નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો રાજકોટની દુર્ઘટનાના મૃ*તકોને દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ આપવામાં આવી. છાપ તળાવના ગેટ પર ભેગા થઈ રાજકોટના ગેમ ઝોનમાં ઘટેલી અતિ ગંભીર દુર્ઘટનામાં 24 જીવ ગુમાવનાર દિવ્યાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી, જેમાં દાહોદ જિલ્લા પ્રમુખ હર્ષદ નીનામા, દાહોદ લોકસભાના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડ, દાહોદ શહેર કોંગ્રેસ સમિતિના કારોબારી પ્રમુખ આસિફ અલી સૈયદ, દાહોદ નગરપાલિકા વોર્ડ નંબર 1ના કાઉન્સિલર તસનીમબેન નલાવાલા, દાહોદ નગરપાલિકા વોર્ડ નંબર 3ના કાઉન્સિલર કલાબેન, સંતરામપુર વિધાનસભાના આમ આદમી પાર્ટીના પ્રમુખ બાબુભાઈ ડામોર તથા દાહોદ જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો તથા હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ અને દાહોદવાસીઓ દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જે રાજકોટની અંદર 30થી 32 લોકો હોમાઈ ગયા છે. એના અનુસંધાનમાં અમે એ સમગ્ર કુટુંબીજનોની સાથે છે અને મૃતકોને ભગવાન એમની આત્માને શાંતિ આપે એવી પ્રભુને પ્રાર્થના પણ કરીએ છીએ. અને આ ભાજપની સરકારને કહેવા માંગીએ છીએ કે મોરબી દુર્ઘટના થઈ, એની સાથે સાથે વડોદરા દુર્ઘટના થઈ અને આ રાજકોટ દુર્ઘટના થઈ, તો સરકાર અને આ તંત્ર ખાલી ચૂંટણી જીતવા માટેનું તંત્ર ન બની રહે અને સામાન્ય લોકોનું ધ્યાન રાખે. આ જે ગેમ ઝોન ચાલતું હતું એ વગર પરમિશને ચાલતું હતું, તો સરકાર શું ધ્યાન રાખે છે? ચારે તરફ સરકારે હાહાકાર મચાવ્યો છે, એમના કાર્યકર્તાઓએ હાહાકાર મચાવ્યો છે. આ દુર્ઘટના બન્યા પછી જ દાહોદનું પણ અહીંયા ગેમ ઝોન હતું, એ લોકોએ સીલ કર્યું છે. તો આટલો સમય સુધી કોની રાહ જોતા હતા? આવા ઘણા ગેમ ઝોનો ચાલે છે અને ઘણી જગ્યાએ સરકારની પરમિશન વગર ઘણી એવી બધી બાબતો છે જ્યાં સરકાર પૂરતું ધ્યાન નથી આપતી.